જોયું ને કેવી હાલત હતી. મને તો એમ થાય કે હું થાય હજી, કેદી ઉઠશે ને કેદી બધું કરશું.
ડેડી, મમ્મીને કાંકી જણજો કેવી રોવે.
આજે અંશને બધા નવા ટીચર મળવાના જ છે.
આજ મમ્મી પપ્પાને ઝઘડો, એવો ઝઘડો થયો, એવો ઝઘડો થયો. મને હું વચ્ચે બોલું ને.
હેલો, જય શ્રી કૃષ્ણ, welcome to one vlog. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં. કાલ વરસાદ થઈ ગયો છે, પણ જો આજે એટલો જ બફારો છે, કાંઈ ઓછું થયું નથી. કાંઈક એક કામ કરી લઈએ ને ત્યાં ગરમીના હેરાન પરેશાન થઈ જાય છે. અને હજુ અમારી મધમાખી ઉડી નથી, પાછું ઘર કરી ગયું છે. જીરીક દરવાજો ખોલી અને ટેરેસમાં તો એટલી મરેલી ઢગલો પડ્યો કે વાત જવા દ્યો. હવે બધું થાય પછી હું સાફ કેમ કરીશ કે કોઈ સાફ કરવાવાળાને બોલાવીશ, I don't know. But બહુ ખરાબ હાલતમાં અત્યારે મારું ટેરેસ છે ને, મધુછેર કેન્દ્રનું ઘર હોય ને એવું બની ગયું. બતાવો તમને, એકાદી મધમાખી આવી જાય તો બીક લાગે છે. જોઈ લો, ટ્રાય કરી લો. આ નીચે કેટલી મરેલી માખી ગંધાય, અને આ ઉપર નાનું એવું બેઠું જો દેખાય ને બ્લેક બ્લેક, ત્યાં સુધી આખું હતું, પણ હવે ઓછું થઈ ગયું છે. માખી ઉડે છે, ક્યાંક ગરી જાય નહીં અને સમીર આપણો વારો કાઢી લે નહીં. માં કેમ સાફ થાય? જોયું ને કેવી હાલત હતી. મને તો એમ થાય કે હું થાય હજી, કેદી ઉઠશે ને કેદી બધું કરશું. પણ આજે એમ કહેતા હતા કે આજ થઈ જાહે. અમને એમ હતું કાલ વરસાદ આવ્યો ને તો નીકળી ગઈ હશે, બટ કાંઈ થયું નહીં. એટલે પાછું અમારે હવે આજ કંઈક નવો જુગાડ કરશું નવેસરથી પાછું. જોકે ડીઝલથી વહી ગઈ, એટલી મરી ગઈ એટલે બહુ થઈ ગયું. હજી બે એક વખત હરખાઈ નાખી દેવું ને એટલે ઓલમોસ્ટ વહી જાય એવું લાગે છે અમને. વહી જાય તો બહુ સારું ને નહીં જાય તો કેટલા દી સુધી રહે. એટલે જોઈએ શું થાય હવે. ને હવે આપણે સમીરની રાહ જોઈએ છે, આવે એટલે જમી લઈએ જલ્દીથી. અને આ અંશની બુક્સના કવર ચડાવવાના છે, કારણ કે મંડેથી એને સ્કૂલ ચાલુ થઈ જાય છે અને કાલે એને ઓરિએન્ટેશન સ્કૂલે છે. આપણે બધું કમ્પ્લીટ કરી લઈએ એટલે હવે આપણે બહુ ટેન્શન રહે નહીં સ્કૂલનું, મંડેથી રેગ્યુલર થઈ જાય. અને સમીર એ આવી ગયા છે એવું લાગે છે, દરવાજો ખોલે છે. અંશભાઈ જોવે છે તારક મહેતા અને સમીર આવી ગયા. તો હાલો આપણે જમી લઈએ. આવો આવો, જય શ્રી કૃષ્ણ. મધમાખી મધમાખીનું જોયું કેવડો ઢગલો છે અહીંયા મોરેલ માખીનો. ગજબ ખરાબ હાલત છે ટેરેસમાં. કાલના ટાઈમની જેમ વરસાદનો અંધાર ચાલુ થઈ ગયો છે અને થોડો થોડો ગાજવા માંડ્યો છે, પવન ચાલુ થઈ ગયો છે. જોઈએ છે કે આવે કે નહીં. તો પાંચ વાગી ગયા છે, થોડોક મોડો આવે તો સારું, તો અંશના ક્લાસમાં લેવા જવાનું ટેન્શન ના રહે આપણા વચ્ચે. જો તમને બતાવું કેવો અંધારો થઈ ગયો છે.
જો અંધારો છે અને થોડું થોડું ગાજે પણ છે. આ બાજુ વધારે છે, આ બાજુ થોડા થોડા વાદળા છે. ક્યાં પહોંચી જાય કંઈ નક્કી નથી. જોઈએ હવે આવે છે કે નથી આવતો.
શું થયું?
હે
હા જો રોવે જો કાંખી જાણા ડેડી મમ્મીને કાંખી જાણ જો કેવી રોવે.
હા, એ આપણા ખીજાવાથી રોવે અને ડુંગળી જ રોવરાવી શકે, બીજું કોઈ ના રોવરાવી શકે.
તો બાકી હું બના અત્યારે પાણીપુરી બની ગઈ.
ખૂબ અને
આ જો મમ્મીએ ચમચી તોડી નાખી.
બની ગયો.
આ કાંદા સુધારે ને એટલે આવડા વહી જાય.
કાંદા એ બહુ રોવરાવી દીધા છે આપણને.
હમ.
હમ હે ને
કાંદા રોવરાવ્યા, બીજું કોઈ રોવરાવી શકે તમને કાંદા સિવાય? બાકી આખી દુનિયાને રોવરાવે, કાંદા તો તમને રોવરાવે જ ને.
હોવી જોઈએ, બીજાને રોવરાવતા આવડવું જોઈએ. ના અંશને પાણીપુરી ખાવાની થઈ ગઈ છે
મારે મારી એક બરો
ચાલુ. એક ભરે ને એ કાંદા સુધારે ને સમીરા ડીશ ભરે છે હજી.
પાણીપુરીની લારી કરવી મારે.
પાણીપુરીની લારી હવે એ બાકી છે ને કરી લ્યો.
હમ.
એ બધું રેડી છે. કાંદા, સેવ, પાણી, મસાલો અને એમાં મસાલો ભરાઈ ગયો છે. સેવ ને કાંદા નાખવાના છે.
થઈ જાય એટલી પૂરી કરી ભરવી જોઈએ.
થોડીક ભરવી જોશે એવું લાગે છે મને.
ન્યાય તો ભરી દઉં, બીજું હું આ બાજુ દે પૂરી.
ભરી દ્યો, આપણે ખાવા માંડીએ. હાલો. હેલો, જય શ્રી કૃષ્ણ. અંશ, હજી નીંદર આવે તને? તો સ્કૂલે જવાનું છે તો મજા નથી આવતી તને કે વેકેશન યાદ આવશે હવે?
મને તો અત્યારથી સ્કૂલ ચાલુ થઈ જાય તો સારું.
હા, તો કા પરમ દિવસથી થાય જ છે. તો અમે જાય છીએ અંશની સ્કૂલે, ઓરિએન્ટેશન છે તો આજે થર્ડ સ્ટાન્ડર્ડનું ફર્સ્ટ સિલેબસનું. ફોન આવી જ જાય, બને જ નહીં. ગમે ક્યાંય જાતા હોય ને સમીરને ફોન ના આવે, લોક ચાલુ કર્યો હોય ને એવું તો કોઈ દી બને જ નહીં. ઓલો ગાડીવાળો તો જો બે હાથ ખુલ્લા રાખીને પણ હાંકે છે.
કોણ
હા હા, આગળ જાય જાવા છે. શું છે?
જવા
આજે અંશને બધા નવા ટીચર મળવાના છે થર્ડ સ્ટાન્ડર્ડના, અલગ અલગ સબ્જેક્ટના. કાં ક્લાસ ટીચર કોણ છે ખબર પડશે. પણ હવે આજે અંશ એક પ્રોમિસ આપવાનો છે આપણને બધાને. હું અંશ પ્રોમિસ આપવાનો
કોણ?
અમને કે હવે તોફાન કરવાના નથી. ફરિયાદ આવવી જોઈએ ક્યારે ડા કેવા સિન્સિયર સ્ટુડન્ટમાં તારું નામ આવવું જોઈએ, હો ને? કારણ કે તમારે એટલે બહુ ડાયા છોકરાઓમાં નામ આવવું જોઈએ તમારું. ત્રણ વાગે છે કે આપણે ફ્રી થયા છીએ આજ ત્રણ વાગે, કારણ કે સ્કૂલેથી આવ્યા નવ વાગ્યાના સ્કૂલે વયા ગયા હતા, તો કામ બધું હતું બાકી, તો આવીને બધું કામ કર્યું આપણે. એ કામ કરીને હવે ફ્રી થયા છીએ, તો અંશની બુક્સના કવર ચડાવી દે એટલે એક કામ નીકળી જાય. પછી એને પાછો ક્રિકેટમાં મૂકવા જવાનો છે, તો ત્યાં પાછો ટાઈમ થઈ જાય એનો, એટલે આપણે હવે કવર ચડાવવા બેસી જાય છીએ.
પછી બીજું કામ છે. જો હું રમું, હું શું રમું?
અને આ વખતે અમે છે ને રેડી કવર લઈ લીધા છે બુક્સની સાઇઝના બધા, એટલે બહુ જાજી જફામારી નહીં રહીએ. નાની નાની બુક્સ છે ને એને જ ચડાવવાના છે, બાકી બધી મોટી બુક્સના રેડી કવર લઈ લીધા છે, તો આપણે ફટાફટ ચડાવી દઈએ. એટલે એમ
આ વખતે નોટબુક નહીં કવર ચડાવી લેજો.
કાંઈ નોટબુકને નથી ચડાવવા, નોટબુકને શું છે ચડાવીને.
મારા સર્ટિફિકેટ આવ્યા છે. જો સર્ટિફિકેટ
સર્ટિફિકેટ આવ્યા છે, શેનું છે? આવાનું સિલ્વર ઝોનનું છે ને.
ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ હતો મમ્મી.
જો આવી રીતે રેડી કવર હોય છે, અહીંથી આવી રીતે પુઠ્ઠામાં અંદર જવા દેવાનું બે બાજુથી, અને વધે અહીંથી પા ઉખેડે નહીં, એટલે ફટાફટ ચડી જાય.
આમાં તે પેન મારી.
રેવા દે, એમ કરતો નહીં કાંઈ, બે મિનિટ શાંતિ રાખ.
તો જો પછી જે નાની બુકો હતી એને આપણે આ નોર્મલ રોલથી કરીએ છીએ. શું કરે
તમારી સેવા, બીજું હું
પિન? હમ સાચી વાત કીધી, સાચી વાત.
સાચી વાત કીધી. અમારે તો એવી બીજી કંઈ નિરાત તો નથી.
અને આ જોવો ડેડી, તમે કરો
બેઠો આરામ.
આરામ આરામ કા રામ રામ આરામ કરો.
ચંપુ બની ગયા છે. हाँ, अभी मोबाइल का ध्यान रखना पड़ेगा, कोई खींच के ले जाएगा तो क्या करेंगे हम लोग। ऐसा है कि रात को दस बजे हम लोग जा रहे हैं
હા, આઈસ્ક્રીમ ખાને ડેરી
आइसक्रीम खाने ડેરી ડોનમાં. મારે જવું નહોતું પણ અંશ જબરજસ્તી કરીને લઈ જાય છે. શું કામ નહોતું?
આજ મમ્મી પપ્પાને ઝઘડો એવો ઝઘડો એવો ઝઘડો થયો. મને હું વચ્ચે બોલું ને તો આ બે મને ખીજાવ પૈસા પડે, પછી મને ખીજાવવા માંડે, પછી મારે ચૂપ રહેવું પડે.
પછી એને ચૂપ રહેવું પડે. એવું તો હાલે રાખતું હોય, ઝઘડા તો થાય રાખતા હોય, એવું કઈ હોય નહીં.
दो बर्तन है तो आवाज तो आएंगी, क्या करेंगे?
किधर है दो બર્તન?
हम दो बर्तन ही है ना, मैं और डैडी, तो आवाज तो आएगी.
કોણ બર્તન હે?
હમ.
એટલે ચમચી લઈને હું કેમ ઓલા થાળીમાં ચમચી લઈને ટંગ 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 વગાડો, એ તમને ચમચી લઈને ટંગ ટંગ ટંગ.
પણ એ વાઘ તો તારો જ હતો.
કોનો મારો વાંક હતો ને?
હા, વાઘ.
વાંક તો મારો જ હતો એમ સમીર કે વાંક તો મારો જ હતો.
અરે મૂંગી હોટલ, મૂંગી હોટલ.
કઈ વાતમાંથી અંશ ઝઘડો છે તો અમાર બેને તો ભૂલાઈ ગયો, કઈ વાતમાં ઝઘડો છે તો લોગ ને બીજો
વ્લોગ
લીચી ના ખાવા દીધી ને એમાં.
લીચી. હા, અમે અંશની સ્કૂલેથી આવતા હતા તો રસ્તામાં લીચી લીધી. અમે જસ્ટ પહોંચવા જ આવ્યા હતા, થોડાક જ દૂર હતા. તો હવે એ કે મને લીચી ફોલી દે, અત્યારે મારે ખાવી. મેં કીધું હમણાં ઘરે પૂગી જાવ તો એ ખા, ત્યાં ખાઈ લેજે ને, મને રસ્તામાં ક્યાં હાથ ખરાબ કરવા, મારે કચરો ક્યાં નાખવો ને. તો એ બાબતમાં એને ખીચ ચડી ગઈ.
પણ એમાં વાઘ તો તારો જ હતો.
હા, વાંક ભલે મારો હોય તો હું રસ્તામાં અહીંયા પહોંચવા લીચી મને એક હાથ ચીકણા ચીકણા કેવા થઈ જાય, નહોતી ફોલ દે મારે,
ગ્લવ્સ પહેરી હું ફોલાય.
એટલે એવું હતું.
ગમે તે ઝઘડો થઈને વાઘ તારો જ હોય.
હા, એ તો મારો જ વાંક હોય, બરાબર.
હા, મારો જ વાંક.
સોરી, હું જ કઉ છું. એટલે અમારે ઈ ઝઘડો હાઈલો હાંજ સુધી.
તારે જ કેવું પડે ને તારો વાઘ.
એટલે હવે અત્યારે ઈ ઝઘડાના મનામણામાં આઈસ્ક્રીમ ખવડાવવા લઈ જાય છે.
અને હમ
રાત કે દસ બજે આજ શનિ રવિ છે તો માણા દેખાય ને, તો દસ વાગે અમારા રસ્તા થઈ ગયા હોય સાવ સુમસામ. અને હજી વેકેશન અમુકને સ્કૂલ ખુલી ગઈ ને અમુકને નથી ખુલી,
અમાર પરમ દી ખુલવાની,
એટલે આ બધું દેખાય છે.
પરમ દિવસે ખુલવાની અમારી તો.
પરમ દિવસે ખુલવાની છે અંશને મંડેના. તો ચાલો આઈસ્ક્રીમ,
અને હું લઈ આવ્યો આઈસ્ક્રીમ ખાવા બધાયનો
હા, અંશ લઈ આવ્યો બધાને આઈસ્ક્રીમ ખાવા,
ઝઘડો સોલ.
સોલ્યુશન લઈ આવવા માટે હે ને. ડેરી ડોનમાં ટ્રાફિક વાત જવા દેવો, અડધી પોણી કલાકનું વેઇટિંગ હતું.
આઈફોન ફિફ્ટીન એટલે નો બે હજાર નો આઈફોન ફિફ્ટીન.
તો અમે લોકો ભાગ્યા ત્યાંથી.
મમ્મા, આઈફોન ફિફ્ટીન બે હજાર નો,
ઈએમઆઈ છે, ઈએમઆઈ સ્ટાર્ટ. તો પછી હવે અમે જાય છે નેચર્સમાં, ત્યાં જ ટ્રાફિક ના હોય તો સારું,
નકર તો પછી ડેઝર્ટીનો નો.
નહીતર પછી ડેઝર્ટીનોમાં ભાગશું.
હું કહેતા હતા ડેડી ડેઝર્ટીનો ને
ફેરીટોનું શું કહેતા હતા,
ફેરીટનો.
નામ યાદ નહોતું આવતું ડેઝર્ટીનો.
મેં ગઈ તું મેં
નાસિકમાં અત્યારે ટ્રાફિક તો જો તમે, શું કહેવાય.
બાર વાગ્યા સુધી વેકેશન હું
હમ તો ચાલો હવે ડેરી ડોનમાં જ, ડેરી ડોનમાંથી તો નીકળી ગયા બહાર ટ્રાફિક જોઈને, હવે જાય નેચર્સમાં.
મેં
અહીંયા પણ જુઓ ટ્રાફિક કેટલો છે, ફૂલ.
પણ વધારે નથી ડેરી ડોન કરતા.
એ એટલો બધો નથી પણ છે તો ખરો જ.
જો મારો વોટ, મેં લીધો વોટ.
ન
હાલો,
મોદીની શપથવિધિમાં બધે બહુ મશગુલ થઈ ગયા છે. મારો અંશ તો મોદી જેવી ટોપી પહેરીને આવી ગયો.
મોદીજી ફેવરિટ છે અંશના હો.
હે અંશ,
હા
એવું છે
હા, મારા ને અંશના ને બધાને ફેવરિટ છે મોદીજી.
એમ ને? તમે બધે ફેવરેટ રાખો અંશના, તમારા ફેવરેટ હોય તો આ ટીવીમાં ચાલુ છે શપથવિધિ.
પ્રાઇમ મિનિસ્ટર બની ગયો હતો.
પ્રાઇમ મિનિસ્ટર બની ગયો.
જો મારો વોટ, વોટ જો.
મોદીજી હિન્દીમાં લે શપથવિધિ કે ગુજરાતીમાં? મોદી દર વખતે ગુજરાતીમાં લે નહીં શપથવિધિ?
આ મૂકી દેતો અંશ ફોન.
કા મોદી ગુજરાતીમાં લે ને શપથવિધિ દર વખતે?
હા, અને ગુજરાતી
ના રે ના, હિન્દીમાં.
જોઈએ છે કેમાં લે.
હાલ છે. હવે હું તો હું ગુજરાતીમાં જ લઈ શપથ.
અંશ જો કેવો કામઢો છે, જો.
તમારે તો કામ
હા જો, વાસણ ઉટકે. સારા આવડે હો ભાઈ અંશને તો વાસણ ઉટકે. બહુ કામઢો છોકરો છે. કોઈ છોકરી હોય તો બતાવજો. કામ સારું કરે છે. એ બધા વાસણ કરી નાખ્યા જો. હમણાં વાસણ બધા પૂરા.
સ્લાઇડિંગ ખોલીને લે ને
ફટાફટ કરી.
અંશ ફટાફટ ઉઠે કે વાસણ હો, હુવાનો ટાઈમ થઈ ગયો તારે, સવારે સ્કૂલ છે.
એવડા મોટા ઉતાર.
હે હા,
ફટાફટ ઉટકી લે વાસણ, હુવાનો ટાઈમ થઈ ગયો છે.
અંશને હું નથી ને એટલે જ આ બધા નાટક છે, એટલે હેલ્પ કરાવવા આવે.
કઈ નહીં.
કાંઈ નહીં હવે, હેલ્પ રોજ કર, રોજ તો વાસણ ઉટકે અંશ.
કેદી ઉઠ.
મમ્મા, આજે બપોરે તું નહોતી ને તો મેં બધા ભેગી થઈને વાસણ ઉટકી લીધા હતા,
જો જો,
એ વાત બરાબર. ખાટલી ખાલી કરી દીધી, વાસણ ગોઠવી દીધા.
ઉટકી લીધા.
હા બહુ થર્ડમાં આવી ગયો ને એટલે હવે તો કામ કરે ને, હવે કઈ નાનો તો નથી.
મમ્મા એકલી હોય તો કામ તો કરાવવા લાગે ને છોકરા.
હમ
પણ વિચારવું પડે પેલા કયું વાસણ
વિચારવું પડે પેલા કયું વાસણ લઉં.
ગમે હાથમાં આવે લઈ લેવાનું, એમાં વિચારવાનું ના હોય.
એવું હોય
હા.
લાવો જાત.
એને કરવાનું નથી.
અરે તારાથી ના
તો કાલે છે ને મારો બધેથી એક્સાઇટેડ ડે છે, કેમ કે કાલે મારો થર્ડ એનો પહેલો ડે છે. હે, આજનો વ્લોગ આજે જ પૂરો થાય છે. Okay, tata, bye bye. કાલના વ્લોગમાં હું જે સ્કૂલેથી આવીશ તે તમને મારું એક્સપ્રેશન્સ બનાવીશ.
નહીં, આપણે સવાર ચાલુ કરશો ને ફર્સ્ટ એક્સપિરિયન્સ બતાવશે, એક્સપ્રેશન નહીં.
હા, એ ગમે.
હોય પણ.
એક્સપ્રેશન તો તું સ્કૂલે જાતે જોવાના હોય. સ્કૂલે થાય ને તારું ફર્સ્ટ એક્સપિરિયન્સ કેવો રહ્યો ફર્સ્ટ ડેનો, થર્ડના ક્લાસમાં, એ કહેજે બધાને.
હમ તો આજનો વ્લોગ પૂરો થાય છે. Okay, tata, bye bye,
જય શ્રી કૃષ્ણ.
good night.
ને જાઓ, સુઈ જાઓ હવે. અંશને નવ વાગે સુઈ જવાનું છે.
નવ નહીં, આ નવ નથી વાગ્યા હજી, આઠ ને ચાલીસ જ થઈ.
એટલે હા, તો આઠ ને ચાલીસે રૂમમાં જઈશ, હાથ પગ ધોઈશ તો નવ વાગી જાય, એટલે જાઓ હાલો.
નહીં વાગે.